માત્ર એક વાટકી ખાઈ લેશો, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી અને માત્ર દસ મિનિટમાં આ વ્રત ઉપવાસ માટેની બેસ્ટ રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શાકભાજીથી ભરપૂર. જો વ્રત ઉપવાસમાં માત્ર આ એક વાટકી ખાઈ લેશો તો તમારે આખો દિવસ કંઈ ખાવું નહીં પડે, એનર્જીથી ભરપૂર રહેશો. બનાવવું પણ ખૂબ જ સરળ. તો જો તમે આખા શ્રાવણ મહિનાના એકટાણા કરતા હોય અને એક જ ટાઈમ તમારે જમવું હોય તો બસ આ એક વાટકી એક ટાઈમ ખાઈ લેવાની, આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશો અને તમને એનર્જી પણ મળશે, સાથે વિટામિન પણ મળી જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે અડધો કપ મોરૈયો લેશું. તો અહીંયા મોટા દાણાવાળો મોરૈયો આવે તે મેં લીધો છે અને મોરૈયાને ખાસ કરીને આપણે પાણીથી ધોઈ લેવાનો. એમાં ખૂબ જ ડસ્ટ હોય છે, એનો કલર જે ડાર્ક કલરનો થાય ત્યાં સુધી આપણે એને વોશ કરી લેવાનું. તો એકથી બે પાણીથી તમે ધોઈ શકો છો. મોરૈયાને પલળતા બિલકુલ વાર નથી લાગતી. તો આપણે એને માત્ર પાંચ મિનિટ માટે પલળવા દેવાનો છે. તો આ રીતે પાણી એડ કરી અને ત્યાં સુધીમાં આપણે બીજા તૈયારી કરી લેશું, ત્યાં સુધીમાં મોરૈયો પલળી જશે. તો હવે આપણે કુકર લેશું. માત્ર દસ મિનિટમાં રેસીપી તૈયાર થઈ જશે અને ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવે છે. એમાં ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને એક ટીસ્પૂન ઘી એડ કરીશું. તમે એકલા ઘીથી પણ બનાવી શકો છો. તેલ અને ઘી ગરમ થાય પછી એમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું અને સાથે ફ્રેશ મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને ત્રણ ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા. તો હું આ વ્રત ઉપવાસ માટે બનાવું છું, શ્રાવણ માસના એકટાણા માટે બનાવું છું, એટલે આ રીતે બધા મસાલા એડ કરું છું અને ખૂબ જ હેલ્ધી રીતે બનાવું છું. તો હવે આપણે એમાં શાકભાજી એડ કરીશું જેથી આપણે બધા વિટામિન મળી રહે. એના માટે મેં અહીંયા અડધો કપ ગાજર, અડધો કપ બટેટાને ખમણીને લીધા છે અને અડધો કપ દૂધી. તમે જો વ્રત ઉપવાસમાં જે શાકભાજી ન ખાતા હોય એ સ્કીપ કરવાના. તીખાસ માટે બે તીખી લીલી મરચી પણ મેં લીધી છે. મિક્સ કરી લેશું અને એકથી બે જ મિનિટ માટે આપણે વેજીટેબલને સાતળવાના છે. તો તમે આ રીતે વ્રત ઉપવાસમાં આવી ખીચડી બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ જરૂરથી કહેજો. અને શ્રાવણ માસના એકટાણામાં જો તમારે કંઈ નવી રેસીપી જોતી હોય તો એ પણ મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા મેં એક ટમેટાને ઝીણું કટ કરી લીધું છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું. તો આ જે આપણે વ્રત ઉપવાસ માટેની ખીચડી બનાવીએ છીએ એ ખીચડી છે એ ઢીલી હોય છે, એટલા માટે આપણે એમાં પાણી વધારે એડ કરવાનું, તો એ પ્રમાણે મીઠું એડ કરજો. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા. ટમેટાં કૂક થઈ જાય પછી આપણે એમાં મસાલામાં વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, જો વ્રતમાં ન ખાતા હોય તો સ્કીપ કરવાનો, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર.
મિક્સ કરી લેશું. તમે વ્રત ઉપવાસ વગર પણ આ ખીચડી એકવાર જો બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે. બધા મસાલા સતળાઈ ગયા છે. હવે આપણે મોરૈયો જે પલાળીને રાખ્યો હતો તેમાંથી બધું પાણી કાઢી અને આપણે એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. તો એકદમ છૂટો છૂટો તૈયાર થશે અને કૂક થતાં પણ વાર નહીં લાગે, બસ અડધી મિનિટ જેવું આપણે સાતળી લેશું. હવે આ ખીચડી છે એને ઢીલી જ રાખવાની છે, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે એના માટે આપણે એમાં ત્રણ કપ પાણી એડ કરીશું. તો હું અહીંયા ત્રણ કપથી થોડું વધારે પાણી એડ કરું છું, કારણ કે આ ખીચડી મને ઢીલી જોઈએ છે અને ખાસ કરીને મારે જે મોરૈયા છે એના દાણા થોડા મોટા છે એટલા માટે. તો મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે અથવા તો ખટાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે એડ કરીશું લીંબુનો રસ. જો તમને ખાંડ પસંદ હોય અને થોડી પણ મીઠાશ પસંદ હોય તો અહીંયા એક ટીસ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી દેજો. હું નથી એડ કરતી, કારણ કે જે વેજીટેબલ એડ કર્યા છે ઓલરેડી મીઠા જ હોય છે, તો હું અહીંયા નથી એડ કરતી. હવે ઢાંકી અને આપણે બે વિસલ થાય ત્યાં સુધી કૂક કરીશું. બે જ વિસલમાં આપણી એકદમ ટેસ્ટી ચટાકેદાર મસાલેદાર ખીચડી તૈયાર થઈ જશે. તો એક વિસલ આવી ગઈ, એને આપણે થવા દેશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બંને વિસલ થાય ત્યાં સુધી કૂક કરવાની. તો અહીંયા બંને વિસલ આવી જાય પછી આપણે થોડી વાર માટે ઠંડી થવા દેવાની. કુકર ઠંડુ થઈ જાય પછી આપણે ખોલીશું તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટાકેદાર અને મોરૈયો પણ પરફેક્ટ કૂક થયો છે. અને આ રીતે ઢીલી જ રાખવાની આ ખીચડીને. તો આ રીતે કૂક થઈ જાય એ સરસ એવી ચેક કર્યા પછી ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું. અને વ્રત ઉપવાસ હોય કે વ્રત ઉપવાસ ન હોય, એનર્જીથી ભરપૂર આ ખીચડી જો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે. એટલી ટેસ્ટી બને છે, હેલ્ધી છે અને ખાસ કરીને આ રીતે જો કુકરમાં ન બનાવી હોય તો આ રેસીપી પણને ટ્રાય કરજો. તો આપણે એને આ રીતે એક વાટકીમાં સર્વ કરીએ છીએ, તમે પ્લેટમાં સર્વ કરો, સાથે પાપડ જો વ્રતમાં ખાતા હોય તો, અને છાશ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. માત્ર એક વાટકી જો તમે ખાઈ લેશો તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહેશો. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી મારી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. ઉપરથી મેં થોડું ઘી અને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કર્યા છે. તો આ એક વાટકી માત્ર ખાઈ લેજો, ખૂબ જ ભાવશે, મોઢામાં જ મૂકતા મેલ્ટ એન્ડ માઉથ થઈ જશે અને પીગળી જશે તેવી આ ખીચડી તૈયાર છે. તો તમે પણ વ્રત ઉપવાસ માટેની સ્પેશિયલ ફરાળી મોરૈયાની ખીચડી બનાવજો અને આ રેસીપી તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે પણ શેર કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.